જય શ્રી કૃષ્ણ બહેનો, કેમ છો? આજે આપણે બનાવીશું corn appam. એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે. મેં મકાઈ લીધી છે, જે મકાઈને મેં પાંચસો ગ્રામ મકાઈ છે એને મિક્સરમાં ક્રશ કરી છે, થોડી અધકચરી રાખી છે એટલે એ અડધી મકાઈ છે. પછી આપણે બે ત્રણ ડુંગળી લીધી છે, એને સમારી લીધી છે. બાઇન્ડિંગ માટે ચણાનો લોટ છે, ચોખાનો લોટ છે, પછી આપણે લીંબુનો રસ, લીલા મરચાં છે, આદુની પેસ્ટ, લીલું લસણ, લાલ મરચું પાવડર છે, હળદર છે, સ્વાદ અનુસાર મીઠું છે અને ધાણા છે. આપણે બેટર બનાવીશું કોર્નનું. એના માટે કોર્ન લઈશું પહેલાં ક્રશ કરેલી, કાચી જ ક્રશ કરી છે, આધ કચરી છે. કાંદા લઈશું, લીલા મરચાં છે, તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. આદું છે એક ચમચી, અડધા લીંબુનો રસ છે, આ ચારથી પાંચ કળી લસણની છે, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું છે, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું છે અને આપણે ધાણા છે. બધું મિક્સ કરીશું પહેલાં. હવે આપણે મિક્સ થઈ ગયું છે. એમાં આપણે ચણાનો લોટ છે જે સો ગ્રામ જેટલો છે એ ચણાનો લોટ લઈશું. આ ચોખાનો લોટ છે, ચોખાનો લોટ પચાસ ગ્રામ છે. હવે આની અંદર જ આપણે મિક્સ કરવાનું. જો એવું જરૂર લાગે તો આપણે થોડું પાણી લઈ શકીએ. થયું છે આપણું, પણ થોડી પાણીની જરૂર લાગે છે એટલે આપણે થોડું પાણી લઈશું. હવે આપણે appam માટેનું બેટર રેડી છે. Appam માટે આપણે લોઢી મૂકી છે, ગરમ થઈ ગઈ, એમાં થોડું તેલ નાખીશું. હવે આપણે appam ઉતારીશું.
આપણે ઢાંકી અને એને દસ મિનિટ થવા દઈશું. બાજુ હવે એને પલટાઈ દઈશું. આપણે appam તૈયાર થઈ ગયા છે અને આપણે પ્લેટમાં લઈ લઈશું.